અરવલ્લીમાં સંયુક્ત રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલને લઈ કર્મચારીઓએ રેલી યોજી વિરોધ નોંધાવ્યો છે સંયુક્ત રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા નવ જુલાઈના રોજ રાષ્ટ્રવ્યાપી હડતાલની જાહેરાત કરવામાં આવી હતી જેમાં ચોવીસ કરોડ જેટલા કર્મચારીઓ કામના ભારણ અને પડતર પ્રશ્નોની માંગ સાથે સરકાર દ્વારા ન સંતોષાતા તેના વિરોધમાં હડતાલને સફળ બનાવવા માટે અરવલ્લી જિલ્લાના આંગણવાડી આશા ફેસિલિટર કર્મીઓએ જોડાઈને વિરોધ વ્યક્ત કર્યો હતો મોડાસા શહેરના ચાર રસ્તાથી કોલેજ રોડ પર એક રેલી યોજી સરકાર સામે વિરોધ કરવામાં આવ્યો હતો આજે આખા દેશની અંદર દેશના ટ્રેડ યુનિયનો તરફથી મોદી સરકારની જે કામદાર કર્મચારી ગરીબ અને કિસાન વિરોધી જે નીતિઓ છે તેની સામે આજે રાષ્ટ્રીય હડતાલ જાહેર કરવામાં આવી છે એને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન સીઆઈટીયુ કિસાન સભા અને તમામ સંગઠનોએ આજે સમર્થન જાહેર કર્યું છે અને માંગ કરી છે કે જે ચાર લેબર કોડ બનાવ્યા છે ચુમ્પાલીસ લેબર કાયદાઓ બદલીને એને રદ કરવામાં આવે

ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આજે રાષ્ટ્રવ્યાપી જે ટ્રેડ યુનિયનો નું હડતાલ અમે અરવલ્લી જિલ્લા ગુજરાતની તમામ બહેનો એ સમર્થન આપીએ છીએ અને આજે અમારે આ માંગ મુખ્ય માંગણી ની અંદર અમારું એફઆરએસ ની જે કામગીરી છે એફઆરએસ ની કામગીરીમાં સુધારો લાવવામાં આવે સ્કીપ નું બટન જે કાઢી નાખવામાં આવે છે લાભાર્થીને પૂરેપૂરો લાભ મળે એ રીતનું કરવામાં આવે બીજું કે બે હજાર અઢાર પછી અમારું માનદ કેન્દ્ર તરફથી એક પણ રૂપિયાનો વધારો થયો નથી તો અમારો વેતનમાં વધારો કરવામાં આવે અમે નવા નવા મોબાઈલ આપવામાં આવે ઓનલાઈન કામગીરી ભારણ બંધ કરવામાં આવે અને વધારામાં જે બીએલઓ ની કામગીરી અમને સોંપવામાં આવી છે એ બીએલઓ ની કામગીરી તાત્કાલિક રદ કરવામાં આવે અને બેનો ને આમાંથી મુક્ત કરવામાં આવે તો આજે એ માટે આ સંયુક્ત રાષ્ટ્ર ટ્રેડ યુનિયન અમે ફૂલ સમર્થન કરીએ છીએ અને સફળ બનાવવા માટે આજે રેલી મોણાસા ટાઉન હોલ ખાતેથી ડુગરવાળા ચોકડી થઈ પરત ટાઉન હોલ આવશે અને પછી અહીંથી અમારા પ્રતિનિધિઓ અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી આવેદન પત્ર આપવા જવાના છે મહેન્દ્ર પ્રસાદ ન્યૂઝ અરવલ્લી